ભાવનગરના અકવાડા અધેવાડા વિસ્તારો આજે પણ પ્રાથમિક વિકાસના વાયદા નીચે દટાયા છે. ચોમાસામાં ગામડા કરતાં પણ કફોડી હાલતમાં રસ્તા, ડ્રેનેજ અધૂરા છે. 15 સોસાયટીઓમાં 10,000થી વધુ રહીશો રોજબરોજ મુશ્કેલીમાં જીવી રહ્યા છે. વિરોધ પક્ષનો આક્ષેપ છે કે આ રહીશો મતદાન સમયે યાદ આવે છે, વિકાસ સમયે નહીં. ભાવનગરના શહેર વિસ્તાર સાથે ભેળવવામાં આવેલા અકવાડા અને અધેવાડા વિસ્તારોને કાગળ પર તો શહેરનો દરજ્જો મળી ગયો, પણ હકીકતમાં એ આજે પણ ગામડા કરતાં કફોડી હાલતમાં છે. ચોમાસા દરમિયાન સતત વરસતા વરસાદે સોસાયટીઓમાં ગોઠણ જેટલું પાણી ભરાઈ જાય છે. રસ્તા કાદવ અને કીચડવાળા બની રહે છે. અનેક વાહનો રસ્તા પર ખૂપી જવાના બનાવો સામાન્ય બની ગયા છે. બિલ્ડરો સોસાયટીઓ બનાવી વેચી ગયા, પરંતુ રોડ, પાણી, ડ્રેનેજ અને લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી કર્યા વગર હાથ ઊંચા કરી દીધા. પરિણામે કોર્પોરેશન સોસાયટીઓને સત્તાવાર સ્વીકારતું નથી અને રહીશો મુશ્કેલીમાં જીવી રહ્યા છે. ત્યારે મહિલાઓ પાણીનો પોકારે છે. સ્થાનિક મહિલાઓના જણાવ્યા પ્રમાણે એક વર્ષથી અહીંયા પાણી આપવામાં નથી આવ્યું. તેઓ તળાવમાં જઈને દૂષિત પાણી પીવા મજબૂર થાય છે. વર્ષોથી વેરો ભરે છે, પરંતુ આ લોકોને કોઈ સુવિધા નથી મળી. ત્યારે મનપાએ પણ પ્રાથમિક સુવિધા આપીને ત્યારબાદ વેરો લેવો જોઈએ.
કૈલાસબેન.
કૈલાસબેન, આ કયો વિસ્તાર છે?
દેવપૂજક વાસ, અધેવાડા.
હા, શું તકલીફ છે પાણી, રોડ રસ્તાની લઈને શું તમારી ફરિયાદ છે?
મોટામાં મોટો તો પાણીનો, અમારે 12 મહિનાથી પાણી નથી આવતું. અમારા છોકરા હેરાન થાય છે. અમે નદીમાંથી ના પાણી લઈને નાવા ધોવાનું લઈએ, પાણી પીવાનું તો વીડાથી લઈને પાણી પીએ તો ખારું પાણી છે. તો અમારા બ્લોક નથી, ચેડો હારો નથી, અમારે રહેવાનું નથી. ઘર વેરા લઈ લે, નળ વેરા લઈ લે, ગટર વેરા લઈ લે, લેટ બિલનું લઈ લે, બધું લઈ લે, તો અમને સુવિધા કેમ નથી સરકાર આપતી? તો હાવણાવાળાની વાડ રહેવું પડશે અમારે. તો અમને સુવિધા 12 મહિનાથી પાણી નથી આવતું. એક વર્ષ થયા, એક વર્ષ થયું. અમે એક વર્ષથી પાણીને હેરાન થઈ. અમારે લુગડા ધોવાનું સારું થયું તો વરસાદમાં અત્યારે ખરાબ પાણી થયું ને તે અમારા કપડાં ધોઈએ અમે, નકર અમારું પાણી નથી ધોવાતું કાંઈ.
વરસાદ આવે તો કેવી પરિસ્થિતિ થાય છે? વરસાદમાં કેવી પરિસ્થિતિ છે?
વરસાદની તો ગારો બહુ જ થાય, હલાય નહીં એવું, હલાય નહીં. કોઈ માણસ, નાનું છોકરું બહાર ન નીકળે આ કે અમે ન નીકળે કે અમે લુલા પાંગળા છે તો અમે પડી જઈએ હેઠા. હાથ પગ ભાંગશો તો હું તમે અમને હારા કરી દેશો? અમને દવાખાને પાણી બહુ ભરાય, ખાડા ભરાય પાણીના, મોટા ખાડા કરી નાખેલા પાણીના, મોટા મોટા જબરા ખાડા કરી નાખ્યા અને લપટી લપટીને પડી જાય લુલા. તો અમે તો તમે હું હાસવાના છો? અમને કોઈ સરકાર અમને દેવાની છે રૂપિયા? અમને લુલાને દેવાના છો કોઈ? તો અમે હાવણાવાળાની વાડ રહેશું, પાછળ રહેશું. હાવણાવાળા અમને સારું કરશે તેની વાડ રહેશું. તમે આવીને તો અમને ગાંડા કરી નાખ્યા હાવ.
તમામ વિરોધ વચ્ચે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાએ જણાવ્યું કે શહેરમાં ભેળવાયેલા ગામડાઓમાં આરસીસી રોડના નિર્માણ થઈ રહ્યા છે. ડ્રેનેજ લાઇન સહિતના કામો પૂર્ણ કરવામાં આવ્યા છે અને પાણીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યાં કામ બાકી છે ત્યાં સરકારની ગ્રાન્ટથી નવા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. સાથે જ શહેરના તમામ વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓ સુલભ બનાવવા માટે પાલિકા પ્રતિબદ્ધ હોવાનું તેમણે જણાવ્યું.
પણ તો મત હું લેવા દેવા જાવ છો? તમે આ ભાજપને મત દેશો એનો પરિણામ છે. હવે પછી મત પાણી ન આવે તો મત દેવાનો છે, એટલે મતનો બહિષ્કાર કરજો, બરોબર? મત દેવા જાવ, મત લેવા હોય તો ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર.
ત્યારે વિરોધ પક્ષે આક્ષેપ કરતા જણાવ્યું છે કે કોર્પોરેશનના નેતાઓએ આ રહીશોને માત્ર બેંક સમજી છે. રસ્તા, ડ્રેનેજ વગરના શહેર વિસ્તારને તેઓના ઘરેથી કાગળ પર જ શહેર ગણાવી દીધા છે. અંદાજે 15 સોસાયટીઓના 10,000 જેટલા રહીશો વર્ષોથી મુશ્કેલી સહન કરી રહ્યા છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થવાને કારણે અધેવાડા, અકવાડા, તરસમિયા અને ખારસી વિસ્તારોમાં હંમેશા નદી સમા રસ્તાની પરિસ્થિતિ ઊભી થાય છે. Bureau report, SB news, Bhavnagar.
Prakashbhai, Bhavnagar શહેર મહાનગરપાલિકામાં 5 ગામડાઓ ભેળવા પણ વિકાસથી વંચિત છે તેવી.
હું એવું માનું 5 ગામડાને ભેળવા છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની દાનત ખરાબ હતી. એની પાછળનો ઉદ્દેશ્ય ભાવનગરના સીમાંકન વોર્ડના હોય એ ફેરફાર કરવા માટે ભાવનગર શહેરના નજીકના જે ગામડા એને શહેરમાં ભેળવા છે. લોકોને ખોટી લાલચ આપી કે તમારા જમીનના ભાવ વધારો થશે, પણ એ લોકો ભાડે રહેતા હોય એવો અહેસાસ થાય છે. અને ખાસ કરીને જે ગામડાઓ ભેળા છે એનું ડેવલપમેન્ટ, વિકાસ, પછી રોડ રસ્તા હોય, ગંદકી હોય કે વોટર સ્ટોમ લાઇન હોય કે ડ્રેનેજ લાઇન હોય, એ પણ આજ સુધી કોઈ વિસ્તારમાં નાખવામાં નથી આવ્યા. આજે તમે નારી જાઓ, ચોમાસામાં નારી ગામમાં જાઓ, હું દાખલો દઉં છું, તો અત્યારે હાલવાની પણ પરિસ્થિતિ નથી, ગંદકીના થર છે. તો તમે વિકાસ શા માટે ભેળવા? તમે પહેલાં વિચાર નહોતો કર્યો? કમનસીબે મને એવું લાગે છે આ લોકોને ફક્ત મત લેવા માટે આ ગામડાઓને ભેળવા છે, નહીં કે એને વિકાસ થાય, ડેવલપ થાય. અને આજે પણ હું એવું માનું છું કે એ ગામડા ભેળા છે, એ ત્યાંના લોકોને અફસોસ છે કે અમે શહેરમાં ભેળા છીએ પણ અમને પૂરતી સુવિધા આપવામાં આવતી નથી.